નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh Bera, Khedut Mitra Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું કે એવું કયું ખાતર છે કે જે નાખવાથી કપાસના ઝીંડવાનો આકાર મોટો થાય. કપાસના ઝીંડવાનો જો આકાર આપણે વધારી શકીએ તો કપાસનું ઉત્પાદન આપને વધુ મળે અને કપાસની ખેતી આપને માલામાલ કરી શકે. ખૂબ મહત્વનો વિડીયો છે. વિડીયોના એન્ડ સુધી દોસ્તો ખાસ જોડાયેલા રહેજો. જે ખેડૂત મિત્રો આપણી ચેનલ ઉપર પહેલી વખત આવ્યા છે, તમામ ખેડૂત મિત્રોને ખાસ વિનંતી, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુનું બેલ આઇકન છે ટચ કરી ઓલ ઉપર સેટ કરજો, જેથી નવા વિડીયોની માહિતી દોસ્તો આપને મળતી રહે. દોસ્તો, ગુજરાતના અલગ અલગ વિસ્તારમાં કપાસના જે બોલ આવે છે, કપાસનું જે ફળ આવે છે, ઘણા વિસ્તારમાં એને કપાસના ઝીંડવા તરીકે ઓળખે છે, અમારા સૌરાષ્ટ્ર વિસ્તારમાં એને કપાસની કેરી તરીકે ઓળખે છે. પરંતુ આ કપાસનો બોલ છે એ કેવી રીતે એનો આકાર મોટો થાય એ આપણે સમજીએ, એના માટે કપાસના છોડનું આખું વિજ્ઞાન સમજવું ખૂબ જરૂરી છે. એક તમામ ખેડૂત મિત્રો જે મારો આ વિડીયો જોઈ રહ્યા છે એને ખાસ મારી વિનંતી કે કટ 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 કરીને વિડીયો ન જોશો. વિડીયોમાં આપેલી નાનામાં નાની માહિતી ખૂબ ઉપયોગી હોય છે અને એ માહિતી સંપૂર્ણ આપણે આખે આખો વિડીયો જોશું તો જ આપણે સમજી શકીશું અને સમજી અને જો આપણે ખેતી કરીશું તો ખેતી આપણો ખોટનો ધંધો સાબિત નહીં થતાં ખેતીની અંદર આપણે ઘણું બધું સારું ઉત્પાદન લઈ શકીશું. એટલે ખાસ દોસ્તો, વિડીયો પૂરેપૂરો કટ કર્યા વિના જોશો. દોસ્તો, કપાસના છોડનું જે વિજ્ઞાન છે એ સમજવું ખૂબ જરૂરી છે. કપાસનો છોડ વાવેતર જ્યારે આપણે કરીએ, જમીનમાંથી બહાર નીકળે ધીમે ધીમે કપાસનો છોડ શરૂઆતના દિવસોમાં ખૂબ નાનો હોય છે, પરંતુ અમુક મહિનાઓ બાદ કપાસનો છોડ છે એ ખૂબ જ મોટો બની જતો હોય છે. હવે ચાર પાંદડે કપાસ હોય ત્યાંથી લઈ અને કપાસનો છોડ ધીમે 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 ગ્રોથ કરતો હોય, એ સમય દરમિયાન કપાસનો છોડ છે એ પ્રકાશ સંશ્લેષણ દ્વારા ખોરાક બનાવતો હોય છે, જમીનમાંથી પણ અમુક પોષક તત્વો લઈ ખોરાક બનાવતો હોય છે અને આ ખોરાક છે એ કપાસના જે પાન છે, કપાસની જે ડાળીઓ છે એમાં સ્ટોરેજ થતો હોય છે. આની અંદર ઘણા બધા કાર્બોહાઈડ્રેટ હોય છે, શર્કરા હોય છે, સેલ્યુલોઝ હોય છે, પ્રોટીન હોય છે, ઘણી બધી અલગ અલગ વસ્તુઓ કે જેમ આપણા માનવ શરીરની અંદર લોહી હોય છે, મજ્જા હોય છે, માંસ હોય છે, નસનાળીઓ હોય છે, એવી રીતે કપાસના વનસ્પતિના જે પણ કાંઈ જરૂરિયાત છે એના જીવનચક્રને પૂરું કરવા માટે એ તમામ પોષક તત્વોનો છોડ શરૂઆતના સમયમાં કપાસ છે પોતાનામાં સંગ્રહિત કરે છે.
હવે જ્યારે એનો તબક્કો આવે કે એમાં ફાલ ફૂલનો સમય આવે ત્યાં સુધી કપાસનો છોડ સંપૂર્ણ જે આ તાકાત છે એ પોતાનામાં ભેગી કરે છે. એક જગ્યાએ માનો ને કે જેમ આપણે બેંકમાં પૈસા જમા કરીએ અને જ્યારે આપણે જરૂરિયાત હોય ત્યારે બેંકમાંથી પૈસા ઉપાડીએ, એવી જ રીતે કપાસ છે શરૂઆતમાં એની જે સંગ્રહ શક્તિ છે ખોરાકની એ પોતાનામાં સ્ટોર કરે છે. ત્યારબાદ જે તબક્કો આવે છે આપણે ફ્લાવરિંગ સ્ટેજનો, અને ફ્લાવરમાંથી પછી આપણે ઝીંડવાનું નિર્માણ થતું હોય છે. તો જ્યારે ફ્લાવરમાંથી ઝીંડવું બનતું હોય ત્યારે કપાસની અંદર જે પાંદડાની અંદર, ડાળીઓની અંદર સંગ્રહિત થયેલો જે ખોરાક છે એ ઝીંડવા સુધી પહોંચે છે અને આ ખોરાક 100% જો ઝીંડવા સુધી પહોંચે તો કપાસના ઝીંડવાનો આકાર મોટો થાય અને ડાળીઓ અને પાંદડાની અંદર રહેલો જે ખોરાક છે એ 100% ઝીંડવા સુધી ન પહોંચે તો ઝીંડવાનો આકાર છે એ નાનો થાય. આ કપાસના છોડનું આખું વિજ્ઞાન છે દોસ્તો. હવે કપાસના પાન અને કપાસની ડાળીઓમાં સંગ્રહિત થયેલો જે ખોરાક છે એ ઝીંડવા સુધી પહોંચાડવાનું કામ જે ખાતર કરે, જે પોષક તત્વ કરે, એ પોષક તત્વ આપણે આપણા કપાસના પાકની અંદર નાખીએ તો કપાસના બોલની સાઇઝ વધારી શકીએ. અને આ જે પોષક તત્વો છે દોસ્તો, એનું નામ છે પોટેશિયમ પોટાશ. પોટાશ તત્વ કપાસના છોડની અંદર પાન અને ડાળીઓની અંદર જે બનેલો ખોરાક છે એ 100% ઝીંડવા સુધી પહોંચાડવાનું કામ કરે છે. મોટાભાગના ખેડૂત મિત્રો નાઇટ્રોજન અને ફોસ્ફરસની પૂર્તિ કરે છે, પોટાશ તત્વો ઉપર વધુ ધ્યાન આપતા નથી, કાં તો ઓછી માત્રામાં પોટાશ આપે છે અને મોટાભાગના ખેડૂત મિત્રો પોટાશ બિલકુલ આપતા જ નથી. ગુજરાતની ઘણી જમીનની અંદર જે પોટાશ તત્વ છે એ છે, પરંતુ કપાસનો છોડ ને ઉપલબ્ધ થઈ શકે એટલું પોટાશ કેટલું છે એ પણ ખેડૂત મિત્રોને ખ્યાલ નથી. એ તો જ્યારે આપણે આપણા જમીનની લેબોરેટરી કરાવીએ તો ખ્યાલ આવે, અથવા તો આપણે દર વર્ષે કપાસની અંદર પૂરતા પ્રમાણમાં નાઇટ્રોજન, પૂરતા પ્રમાણમાં ફોસ્ફરસ આપતા હોય છતાં પણ આપણે જો કપાસનું સારું ઉત્પાદન ન મળતું હોય તો આપણે એક એવો અંદાજ બાંધી શકીએ કે આપણી જમીનની અંદર પોટાશ તત્વની ઉણપ છે. તો આ પોટાશ તત્વ આપણે મ્યુરેટ ઓફ પોટાશ એમઓપી ખાતર આવે છે એના દ્વારા પણ આપી શકીએ, એસઓપી ખાતર કહેતા સલ્ફેટ ઓફ પોટાશ આવે છે એના દ્વારા પણ આપી શકીએ.
એનપીકે 12-32-16ની અંદર પણ 16% પોટાશ છે, એના દ્વારા પણ આપી શકીએ. પોટાશ ખાતર આપણા કપાસના પાકમાં એની જે જરૂરિયાત છે એ પ્રમાણે આપણે આપશું તો પાંદ અને ડાળીઓની અંદર બનેલો જે ખોરાક છે એ 100% કપાસના ઝીંડવા સુધી પહોંચશે, તો કપાસના ઝીંડવાનો જે આકાર છે એ મોટો થશે. કપાસના ઝીંડવાની અંદર 100% ખોરાક પહોંચવાથી કપાસિયાની અંદર જે તેલનું પ્રમાણ હોવું જોઈએ એ સારી માત્રામાં રહેશે. પાન અને ડાળીઓની અંદર બનેલો જે ખોરાક છે એ 100% ઝીંડવા સુધી પહોંચશે તો આપણું ઝીંડવું છે કપાસનું એ યોગ્ય સમયે પરિપક્વ થઈને ફાટશે. ઘણી વખત ખેડૂત મિત્રો આપણે જોયું હશે કે લાંબા સમય સુધી ઝીંડવું ફાટતું નથી. આનું પણ એ જ કારણ છે કે અપરિપક્વ અવસ્થામાં ઝીંડવું હોવાને કારણે એનો જે ફાટવાનો જે તાકાત છે એ પણ એટલી બધી હોતી નથી અને એને કારણે કપાસ ઘણી વખત ફાટતો નથી. આ બધા માટેનું જે મેન કારણ છે એ છે પોટાશ તત્વની ખામી, પોટાશ તત્વની ઉણપ. ખેડૂત મિત્રો પોતાના ખેતરમાં પોટાશ આપતા નથી, જમીનમાં પૂરતા પ્રમાણમાં પોટાશ છે નહીં. નવા જે સર્વે છે એમાં ખાસ ઉડીને આંખે વળગે એવી બાબત એવી છે કે હાલના સમયમાં ગુજરાતની 30થી લઈ 50% જમીનો એવી છે કે જે જમીનોની અંદર અત્યારે પોટાશ તત્વની ખાસ ઉણપ જોવા મળેલી છે. તો આવા વિસ્તારોની અંદર પોટાશ આપવું ખૂબ જરૂરી છે દોસ્તો. તો આ પોટાશ તત્વથી આપણો ઝીંડવાનો આકાર વધે છે. ઝીંડવાનો આકાર વધવાના હિસાબે કપાસની અંદર રૂનું પ્રમાણ, ઝીંડવાની અંદર રૂનું પ્રમાણ વધે છે. કપાસિયાની જે આપણું કપાસનો જે બીજ હોય છે ઝીંડવાની અંદર એનો આકાર પણ વધે છે, એની અંદર તેલની ટકાવારી પણ વધે છે. મોટા આકારમાં ઝીંડવું થવાના હિસાબે કપાસનો ડાફકો આપને મોટો મળે છે. યોગ્ય સમયે આપણો કપાસ ફાટી જાય છે, વીણવામાં પણ સરળતા રહે છે અને એને કારણે આપણે કપાસનું ખૂબ સારું ઉત્પાદન મળે છે. હવે આપણે એ સમજી લીધું કે આ પોટાશ ખાતર આપવાથી આપણે કપાસના જે ઝીંડવાનો આકાર છે એ વધારે મેળવી શકીએ અને કપાસનું ઉત્પાદન પણ આપણે વધારે મેળવી શકીએ. હવે આ પોટાશ ખાતર આપણે ક્યારે આપવાનું છે દોસ્તો, છેલ્લે એની પણ વાત કરી લઈએ. તો આપણી જેટલી પણ કૃષિ યુનિવર્સિટીઓ છે એની ખાસ ભલામણ છે કે પોટેશિયમ ખાતર જે પણ કોઈ આપણે ઉપયોગ કરતા હોય, મ્યુરેટ ઓફ પોટાશ છે કે સલ્ફેટ ઓફ પોટાશ છે, સૌથી ઉત્તમ સમય છે પાયાના ખાતર તરીકે જ્યારે પણ આપણે કપાસનું વાવેતર કરીએ ત્યારે આપણે જેટલી માત્રામાં એની જરૂરિયાત છે એટલી માત્રામાં પોટાશયુક્ત ખાતર આપી દઈએ. અથવા તો પોટાશની ખામી હોય તો ડીએપીને બદલે આપણે એનપીકે 12-32-16નો ઉપયોગ કરીએ અને એ પણ કપાસને જ્યારે વાવેતર કરીએ ત્યારે પાયાના ખાતર તરીકે આપણે આપી દઈએ. પ્લસ પાયાના ખાતર તરીકે આપણે કોઈ પણ એમઓપી છે કે એસઓપી ન આપી શક્યા કોઈ પણ કારણોસર કે પાયાના ખાતર તરીકે આપણે એનપીકે 12-32-16ને બદલે ડીએપી આપેલું છે, તો બીજી વખત ક્યારે આપી શકીએ?
તો એની કૃષિ યુનિવર્સિટીની ભલામણ છે કે આપણા કપાસના પાકની અંદર જ્યારે આપણે પાળા ચડાવીએ ત્યારે ખાસ પોટાશનો ડોઝ આપી દેવો. એ પછી કોઈ પણ સમયે આપણે પોટાશ કદાચ આપણા કપાસના પાકમાં આપશું તો તેનું ધાર્યું પરિણામ આપને નહીં મળે, અમુક ટકા પરિણામ મળે, કારણ કે પોટાશ મ્યુરેટ ઓફ પોટાશ છે અને સલ્ફેટ ઓફ પોટાશ છે એ પણ પાણીમાં દ્રાવ્ય ખાતરો છે, પરંતુ યુરિયાની જેમ વધુ માત્રામાં ફેલાય અને છોડ સુધી પહોંચી શકે અથવા તો છોડની ખાસ જરૂરિયાત પોટાશ તત્વની જે છે એ શરૂઆતના 2-2.5 મહિના સુધીમાં જ એનું મહત્ત્વપૂર્ણ કાર્ય હોય છે. તો ખાસ દોસ્તો, બે સ્ટેજ છે. કપાસના પાકની અંદર પાયાના ખાતર તરીકે આપી દેવું અથવા તો કપાસના પાકની અંદર જ્યારે આપણે પાળા ચડાવીએ અથવા તો એક ટાઈમ લિમિટ આપણે ગણીએ તો કપાસનો પાક આપણો 30-35 દિવસનો થાય ત્યારે ખાસ પોટાશ ખાતર કપાસના પાકમાં આપી દેવું, જેને લીધે કપાસના પાકની અંદર પોટાશની જરૂરિયાત પૂરી થવાથી જે આપણા કપાસના જીંડવાની સાઇઝ છે એ મોટી થાય છે અને આપને સારું ઉત્પાદન મળે છે. દોસ્તો, માહિતી સારી લાગી હોય તો વિડીયોને ખાસ બીજા આપણા જે કપાસ વાવતા ખેડૂત મિત્રો છે એના સુધી ખાસ શેર કરજો. માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. માહિતી સારી લાગી હોય તો આપણી ચેનલને પણ બીજા ખેડૂત મિત્રો સુધી એની માહિતી પહોંચાડજો અને બીજા ખેડૂત મિત્રોથી પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરાવજો, જેથી આપણે આપણા જે ખેડૂત મિત્ર પરિવાર છે એને ખૂબ મોટો બનાવી શકીએ. દોસ્તો, ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે. ત્યાં સુધી રજા લઈએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ. ધન્યવાદ.